ઝાલોદ મામલતદાર કચેરી ખાતે 7/12ની નકલ મેળવવા ખેડૂતોની લાંબી કતારો, કમોસમી વરસાદની સહાય માટે મચી દોડધામ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદને કારણે પાકને થયેલા નુકસાનની સરકારી સહાય મેળવવા માટે ખેડૂતોને હાલમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સહાય માટેના આવશ્યક દસ્તાવેજ 7/12ની નકલ મેળવવા માટે ઝાલોદ મામલતદાર કચેરી ખાતે ખેડૂતોની લાંબી કતારો, લાઈનો લાગી હતી. હાલ ચાલી રહેલી કડકડતી ઠંડીમાં પણ ખેડૂતો વહેલી સવારથી જ પોતાના દસ્તાવેજો મેળવવા માટે લાચાર બની કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. મળેલી માહિતી અનુસાર આ હાલાકીનું મુખ્ય કારણ ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયતમાં સર્વર પ્રણાલી ઠપ થઈ જવાથી છે. ગ્રામ પંચાયત કક્ષાએથી દસ્તાવેજો મળી શકતા ન હોવાથી ખેડૂતોને ફરજિયાતપણે મામલતદાર કચેરી સુધી લાંબા થવું પડે છે. કમોસમી વરસાદને કારણે પાકને નુકસાન થયું હોવાના કારણે ખેડૂતો વહેલી તકે સરકારી સહાય મેળવવા માંગે છે, પરંતુ દસ્તાવેજી પ્રક્રિયામાં થતા વિલંબથી તેમની હાલાકીમાં વધારો થયો છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાય મેળવવા માટે ફરજિયાતપણે રજૂ કરવાની થતી આ નકલો મેળવવામાં પડતી હાલાકીને કારણે ખેડૂતોમાં વહીવટીતંત્ર સામે રોષની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતોએ વહીવટીતંત્રને અપીલ કરી છે કે સર્વરની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને 7/12ની નકલ મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવે, જેથી તેઓ વહેલી તકે સહાય માટે અરજી કરી શકે. વહીવટીતંત્ર દ્વારા આ મુદ્દે ત્વરિત પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા છે.
હરસોલ કારજથી ઝાલોદ નકલ કાઢવા આવે છે અને આખો દિવસ રખડવું પડે છે અને કોઈ અમારી સેવા થતી નથી. તો જેમ બને તે અમને પંચાયતોમાં નકલ કાઢવા મહેરબાની કરશો.